પણ હું ચેહર એવું કહું છું, નારાયણ મેહોણની માતા એવું કહું છું, વંઠાઈ ગયેલા પાડાના તો મારું પડિયતના મકવાણાની ચેહરનું વેણ છે. જેમ કે ચોયના નમું એના જો બોકતે ના કરું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. જગતમાં હું પડિયતના મકવાણાની માતા નથી. હા, અને એની જબરાઈના તો જમણા પગની ઠોકર નાના હોય તો મારું ભિખારણની માતાનું વેણ છે. એવું મારો ચેહરભાઈનો ભગવાન કહે છે ભાઈ, હું નારાયણ
કે આવજે આવજે મારી વાર રોમ લાવજે.
મારો ચેહરનો રોમ એવું કે છે, જેને મળીશું એ જ મળીશું કે દુનિયા એવું કહે છે કે આ કોઈ નહીં કરે એ જ મળીશું. બરોબર? જે ઘેર પૂછીને પેરમણી કરતા એમને મળી જ નહીં. બરોબર? અને ઘણા એવું નહીં કહેતા કે જો માતાજી મારું કોમ નહીં જાય દીવો નહીં કરું, તું દીવો નહીં કરું તો અંધારું થઈ જાય. હા, તારા જરૂર હોય તો તું મારો દીવો કર. હું એવું નહીં કીધું કે તું મારો દીવો કર, જરૂર તારા છે તકલીફ, તારા છે પીડા, તારા છે તો તું મારો દીવો કર, મારા તારા દીવાની જરૂર નહીં. દીવાની દસી કરી છે તો હું આયા વણી નહીં લઉં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને રાતના 12 વાગે ટવકો કર અને હવાના 7 વાગે જો હાથ બારણો ના ખખડાવું તો મારું નારાયણ મેહોણની મેરડીનું વેણ છે અને મારું ચેહરનું વેણ છે.
કેવો છે?
દેવજીભાઈ દીકરો જોવો, એમની હું દીકરો હાલતી નહીં. બરોબર? હું મારો હિસાબ તો કરી જ લઉં, ગામે એમ બનાવીને જતો રહ ગમે મોણા તો હું મારો હિસાબ તો કરી જ લઉં. મને ના હાલે તો બીજા ના હાલે. બરાબર? પણ હિસાબ તો મારો સંજય હું ચૂકતા કરી જ લઉં હો. મારો ચેહરનો રામ એવું કે છે. અન વાર મારો, સમય મારો, તારીખ મારી, તો એ દુનિયા કે માતાજી મામા આટલામાં નહીં ચાલે. અમે એવું કહીએ બરોબર કે ભાઈ તારા છોકરાના માથામાં બાલ નહીં આવે.
માં તારા યાલેલા દીકરા દૈત પાકશે, તને દૂધ હાકરાના શીરા ખવડાવશે.
એ બુવાના તો દીદારામ સંજય મુજન ચહેરે કીધું હતું કે આવતું દેરારું આવે તો હજી તારા ઘેર કેલૈયા કુંવર જેવો દીકરો ના આલું તો મારું નાણ મેહોણની ચેહરનું વેણ છે. પછી હું દેરારું વિજય ભુવાના ઘેર લઈને કે લઉં નહીં, તે જો હજી તારા ઘેર દીકરો ના આવે તો હજી દેરાર કરવાનો મેળ આવ્યો નહીં. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, હું ભીખાનાની ચેહર એવું કહું છું. અન હરોજ દાડો જાહેમ પ્રગતિ મારો ચેહરનો રોમ એવું કે છે. પણ કોડા જમ બેહાડતા નહીં ભાઈ, એની વાત નહીં હો, બધાની વાત છે. કોડા જમ બેહાડશો નહીં, લાવવાની તાકાત મારામાં છે, તમે વાપરવામાં પાછા પડશો નહીં, બહુ ભેગું કર કર કરશો નહીં, વાપરવાનું રાખો. બરોબર? રૂપિયા રાત છે ને કાલ નહીં, પણ કોકના ચા પાઈ છે તો કોમમાં આવશે. બરોબર? એટલે સંજય વાર મુએ કીધું તો કે આ વારે તારા ઘેર દીકરાનો જન્મ થા. બરોબર? પણ રબારી આવા દાવો સાહેબ પોચનો ના, આ પોચનો ના થયો. આ વધાવો થાય અને મારો ચેહરભાઈનો રોમ કરે વધાવો પોચનો. હું પડિયેટના મકવાણાની માતા એવું કહું છું, જાઉં મારો ચેહરભાઈનો ભગવાન કોઈ દાડો ખોમે નહીં આવવા દે. નોટના ઓકળોમાં કોઈ બાચી નહીં રહેતા, તું બરોબર જ બોલીશું ને? હા ને કોકને એવું લાગશે કે મોણા હીનો બાજુમાં બેઠો, બરોબર.